શિક્ષકોની ભરતીને લઈને ઉમેદવારોમાં રોષ જોવા મળી રહ્યો છે. ધોરણ એક થી પાંચમાં ઓછી ભરતીને લઈને રોષ છે. ટેટ વન ઉમેદવારો દ્વારા ટપાલ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ધોરણ એક થી પાંચમાં જગ્યા વધારવા માંગ કરી રહ્યા છે. મુખ્યમંત્રી, રાજ્યપાલને પત્ર લખીને રજૂઆત કરવામાં આવી રહી છે. ઉમેદવારો દ્વારા ટપાલ લખીને રજૂઆત કરાઈ છે. હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશને પણ આ રજૂઆત કરવામાં આવી છે.
જોઈએ તો સરકાર દ્વારા જે એકથી પાંચ ધોરણમાં પાંચ હજાર જગ્યાઓ આપવામાં આવી છે એ ખૂબ જ ઓછી છે. એકત્રીસ પાંચ બે હજાર પચીસની સ્થિતિએ રાજ્યની અંદર એકવીસ હજાર ત્રણસો ચોપન જગ્યાઓ ખાલી હોય, એની સામે માત્ર પાંચ હજાર જગ્યાઓ એ ઉમેદવારો પ્રત્યે અન્યાય છે. રાજ્યના મોટાભાગની શાળાઓની અંદર બાળકો શિક્ષકો વગર અભ્યાસ કરી રહ્યા છે, ત્યારે એ સૌનું ધ્યાને રાખતા અમારી માંગણી સરકાર પાસે એટલી છે કે એકવીસ હજાર ત્રણસો ચોપન જગ્યાઓની સામે અમને પચાસ ટકા જગ્યા વધારો આપવામાં આવે. અને એ અનુસંધાને અમે ઘણીવાર અમારી માંગણીઓ લઈને ગાંધીનગર ગયા છે, ત્યારે અમને આંદોલનકારી સમજી અને અમને ડિટેન કરવામાં આવે છે. ત્યારે આજરોજ ટેટ વન પીટીસી પાસ ઉમેદવારોએ એક અભિયાન ચલાવ્યું છે અને જે છે ટપાલ અભિયાન. હા.
અમારી સરકારશ્રીને એટલી જ રજૂઆત છે કે ચાલુ ભરતીમાં તમે મહેકમ પ્રમાણે ખાલી જગ્યાના પચાસ ટકા ભરતી અમને કરી આપો. ધોરણ છ થી બારમાં તમે ખાલી જગ્યાના પચાસ ટકા ભરતી આપી છે અને અમને પચીસ ટકા જેટલી ભરતી આપવામાં આવી છે. બે હજાર દસથી લઈને બે હજાર પચીસ સુધીમાં ધોરણ એકથી પાંચમાં ખૂબ જ ઓછા પ્રમાણમાં ભરતી કરવામાં આવી છે. ઘણા ઉમેદવારોની ઉંમર પણ પૂરી થવા આવી છે. એમની માટે આ લાસ્ટ ચાન્સ હોય, સરકારશ્રીને અમને એટલી જ રજૂઆત છે કે ચાલુ ભરતીમાં તમે ધોરણ એકથી પાંચમાં ખાલી જગ્યાના પચાસ ટકા ભરતી કરો.
માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય શિક્ષણ મંત્રી શ્રી અને માનનીય મુખ્ય ન્યાયાધીશશ્રીને ટપાલ દ્વારા અમારી ચાલુ ભરતીમાં એકત્રીસ પાંચ બે હજાર પચીસની પચીસ સુધીમાં એકવીસ હજાર ખાલી જગ્યાઓ છે, તો એની સામે માત્ર પાંચ હજારની જ જગ્યાઓ આપી છે. માનનીય શિક્ષણ મંત્રીશ્રીને અમે રજૂઆત કરી હતી, પણ એમણે મૌખિક આશ્વાસન આપ્યું હતું કે પચાસ ટકા જેટલી જગ્યાઓ વધારી આપશે, તો અને સાહેબે કોઈ હજુ સુધી સત્તાવાર જાહેરાત કરી નથી. તો સાહેબને અમારી નમ્ર વિનંતી છે કે અમારી એકથી પાંચની અંદર જગ્યાઓ વધારી.